હાલો, આજ તો ફાકી ખાવાનું મન થયું ને નવો કોક મરઘો ગતો હતો બૂસ મારવાનો. હાલ આમ ગામના પાદર બાજુ આવી ગયેલા. કાંઈ રામ રામ.
રામ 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 રામ.
કેમ છે? હારો? હું કો હાલ ને ગામના પાદર બાજુ આટો બાટો મારતો હું કો લાવો બાકી બાકી પડી ખવડાવો બે દાણા.
અમે જ મળ્યા તને.
હું બોલે?
હે, કાંઈ નહીં.
બાકી બાકી હોય તો લાવો ભાઈ.
ફાકી નથી યાર, ફાકી હમણાં યાર હવે ના ભાઈ ના યાર, ક્યાં યાર હવે ફાકી નથી યાર હવે.
અરે ભાઈ ભાઈ ગીસામાં દઈ છે આમાં આ રી ભાઈ ભાઈ. અરે યાર, આ ગીસામાં છે ભાઈ.
અરે ફાકી નથી ભાઈ, નથી ફાકી હવે. જે તો રહ લીધો હે ભાઈ હવે કન્યા.
અરે ભાઈ ભાઈ, આ યાર ગીસામાં ખબર આમ આમ જોવા દો મને.
એટલે કોકના ગીંજા થોડાક ખોરાય હવે યાર, ગજબનો માણસ હો.
અરે હું ફાકે ભાઈ ભાઈ, તમે કયો નથી નથી.
અરે ભાઈ ગાડીની ચાવી હતી એમાં યાર. હવે
હા રે યાર, ફાકી બનાવો બનાવો, બેહો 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 બેહો.
થયો વીનો ગાડીઓ ત્યાંથી કાંઈ નહીં.
હું બોલ્યા ભાઈ ભાઈ?
મારા વરડા ઘરના આવી જાય ન હોય ત્યાંથી.
હું ભાઈ ભાઈ બોલો હો?
કાંઈ નહીં ભાઈ યાર, ફાકી ખાવી ને
ફાકી તો ખાવાની છે ને, ખા તો હું બે થાય બે ભાઈ ખાઈ મજા આવે ફાકી ખાવાની. હું
ઓલા તો બપોર સુધી હાલે, બપોર સુધી નહીં હાલે.
હાલો, એક તો બકરો મળી ગયો અટાણે ફાકી ખાવામાં. ભાઈ ભાઈ સોરે ગઈ ને ફાકી, વાહ તાકાત વાળી બનાવી હો.
હા લે ભાઈ લે, તાકાત વાળી તો બને ને, તારે ક્યાં પૈસા દેવા?
ભાઈ ભાઈ હું બોલ્યા તમે?
કાંઈ નહીં કાંઈ નહીં ભાઈ, લીધી ને?
હા હા, કો હું ભાગું ભાગું.
હા ભાઈ, તમારું તો કામ જ આ
હા, અમારું કામ હું આમાં.
કાંઈ નહીં એમ ખાલી.
હા ભાઈ ભાઈ, તો હું ભાગું હો.
હા ભાઈ હાલે, હજી આ ઘટતી હોય તો હાલે, આ લેતો જાય.
હા આમાં વાહ વાહ વાહ, ખાઈ કે ખાવા ખાવા. હા ગાગુ.
મારો વાલીડો નાઈ નો પડી. આખો દી હારો ગયો ના ગનો હાઈ ગયા ગનો ક્યાંથી ભટકી ગયો કોનોથી. મારો વાલીડો ફાકી આખે આખી લઈ ગયો. હાલો મારે બીજા કોકને ગોતવા જો ને હવે. કેમ ભલટી શું કે બધા મજામાં?
મજામાં હો.
લાવો ફાકી બાકી હોય તો ખવડાવો યાર, ખવડાવો.
તું અમારી પાસે ફાકી મેં તો તારે કોઈ દી ઘટે નહીં યાર.
શું ઘટે નહીં યાર, સવારે યાર આખો દી યાર વાત પૂછો યાર. ઓલો દીપડો ગંદો ક્યાંથી ભાટકતો ભાટકતો ગંદો પાસે પૂગી ગયો ને ગીંજામાં હતી એ કાઢી લીધી. બોલ, અરે ફાકી અરે ફાકી અરે ફાકી એનો વાંધો નહીં, આખે આખે ફાકી લઈ ગયો પાછો.
લઈ ગયો.
મેં કીધું ના પાડશે, મેં કીધું હાલે હાલે ફાકી ખાલે ખાલી કીધું ને ફાકી તો લાવો યાર. હવે શું યાર, હવે તમે યાર હવે
ખવરે ખવરે હમ હું જો.
એલા ભાઈ હવે ઈ અરે યાર ઈ કોઈ પ્રશ્ન નથી ફાકી, પણ હું ખાતો નથી ને હું લઈ આવું નહીં ને યાર હવે.
રામાયણ કથા પૂરી થઈ ગઈ, ફાકી નો કાઢો તમે યાર. હવે
હા લેને ભાઈ, તમારે
તારી પાસે ભાઈ યાર હવે
ઓલો તમારા કરે, તમે અમારા કરો.
હા
તને યાર આખી રામાયણ હોય ઓલો ઘરનો દીપડો ક્યાંથી ભટકી ગયો યાર.
એ ઓલો આખા ગામનું બૂસ માર્યું આવે.
એમ પાલટી બેહી ગયા ને?
હા.
એ હા હો ભાઈ,
આ બે વાગે, બે વાગે પ્રિન્સભાઈ, બે વાગે. હા, અહીંયા ઉતારી, અહીંયા ઉતારી.
આવ્યો બુશ ભાઈ. ક્યાં હતો હમણાં તમે ક્યાંથી?
આ લાવો લાવો ભાઈ, ભાઈ બબે જણા.
અરે ભાઈ, હજી 5 ખાવું યાર.
કાપી નહીં બોલે.
હજી તમને હમણાં ઘડીક પેલા ફાંકી આપી દે આખે આખી, એટલી વારમાં ખાઈ ગયા યાર તમે.
અરે આમાં ખવાઈ જતી યાર, આમાં
હું યાર ખવાય યાર, તમારે યાર આખો દી વધારે ગાડી જ કરવા યાર.
ગારિયત કરવાના નથી યાર. હું હમણાં ભાઈ ગામમાં નતો ગયો, નકર તો હું ફાંકી લઈને જ નીકળું બજારમાં.
હાલો લેતા આવી.
ના ના, આવ બેહો ને ભાઈ, આવ બેઠા હોય તો બેઠા.
લુખીનો છે, આની પાસે પૈસા હોય તો ફાંકી લેવા જાય.
હા ભાઈ, ભાઈ શું બોલ્યા?
કાંઈ નહીં ભાઈ. હા હા હા, હાલે ભાઈ, હાલે ભાઈ, તારો જીવ આમાં ને આમાં છે તો અમારા પછી અમને ખોટું ઓલું થાય.
લાવો લાવો, બે દાણા ખાઈ લે પેલા ફાકે ને પછી. અરે બે આ ફાંકી કરી
કોક દી તમે ગીનેમાં હાથ નાખતા જાવ.
ભેગા જ કરવા છે હવે.
યાર, એવું કાંઈ નથી, તમે સમજો નહીં. હું ગામમાં નતો ગયો, નકર હું ન લે. એક તો તું માનશો નહીં તમે, એક તો કાલે એવું થયું ને તો તમે વાત જ નહીં માનો કોઈ વાતે.
હું થયું તું
ક્યાંથી માંડે વાતો એવી ખોટી નહીં હોય.
અરે કાલે એવા બે ખૂટિયા બાયધા બાયધા એ કૂતરાને માર નાખ્યું, બોલો.
હા ભાઈ,
એને વાત કરી મેં.
એમ નહીં, એ બધું તો ઠીક છે. આ તું કઈ કેતો તો આ લેંઘા કેટલા ના આવ્યો?
આ લેંગો 1800 રૂપિયાનો હે,
આવ્યો હોય 100-150 રૂપિયા.
કેટલાનો?
1800 રૂપિયાનો.
હવે ઈ તો ફેકમાં કા શનિવારીમાં જ ભેગો લીધો આપણે.
હા, અરે ના ભાઈ, હા હવે ઓલી
હવે શનિવારીમાં તો સંપલ લઈ આવ્યો 200 રૂપિયાના, ખાલી શનિવારીમાં તો 200 રૂપિયા સંપલ પહેરવું.
તમે બે રેકડીએ ઊભા ઊભા નતા લેતા. હવે શું હવે
આ ભાઈ 150 રૂપિયા મારા હામું દીધા ભાઈ એને ભાઈ.
હવે તમે તો કોઈ મારું માનતા જ નથી.
હવે
હવે તમે તો બહુ કરી
હા ભાઈ, હવે
અરે યાર, આ હવે
હો, તમે વાત જ
મારી વાત સાંભળો દીપાભાઈ, હાલો તમને ઘરે મળી જાવ.
અરે આ તારી એ જાને યાર, આ ખોટે
યાર ઘડીક બેઠા.
આ ઘરે મેલી આ ભાઈને ઘરે મેલી યાર.
ખોટું માથું
મળી જાવ, હાલો.
હાલ હાલો, તો મારે બેહવું જ નથી, તમે મારી વાત જ હરખી ન કરો.
બે એને ક્યાંથી
નીતિનભાઈ એક કામ કરો, તમે નતા હું હોય જ જાઉં, તમે મારી વાત ન માનો તો જ મારે કેમ વાત કરવી તમે બધા?
એને હું તો માનું જ છું, ઓલા તો માનવા રાજી નથી. મને તો ભરોસો જ.
ના ના, તમે બેહો બેહો, તમ તારે હાલો કરી
હાટી દીધું ને, બીજી ફાંકી લઈ ગઈ, અડવાઈ ફાંકી અડવાઈ ન દીધી.
ના ભાઈ ના, એવું કઈ ના હોય, ભલે ને લઈ ગયો.
એવું તો.
વિડીયો જોવાની મજા આવી હોય તો jay velnath 001 માં લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
શેર કરજો.
બે માવા મોકલાવો મારા વાલા.